નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ સફેદ રણ જોવા અને અહીંયા જોઈ શકો છો આપ, એસટી બસો ઊભી છે. બસ સ્ટેશન અને પાર્કિંગ અહીંયા અંદર આવેલું છે. ફોર વ્હીલ કે ટુ વ્હીલ અંદર રાખવા હોય કે બસમાં ચડવું હોય તો બસ સ્ટેશન પણ અંદર જ છે. આ બાજુ આગળ છે સફેદ રણનો રસ્તો. તો મિત્રો, આપણે આપણી બાઇક પાર્કિંગ કરી દીધી છે. પાર્કિંગ અને બસ સ્ટેશન બે સાથમાં જ છે, ભેગા જ. અને અહીંયાથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ. અને અહીંયા ઊંટ ગાડીઓ પણ ઊભી છે, આપ જોઈ શકો છો. અને અહીંયાથી 2 કિલોમીટર દૂર આવેલું છે સફેદ રણનું મેઇન પોઈન્ટ. તો ઊંટ ગાડીમાં બેસીને તમને જવું હોય તો પણ આમ જઈ શકો છો. એમાં ટિકિટ છે, એ લોકો લે છે. અને આપણને અહીંયા ટ્રેન મળી ગઈ છે, તો થોડી વાર ટ્રેનમાં બેસું ને વળી આગળ ઉતરી જશું. પગે હાલશું તો આપણે આજુબાજુનો બધો માહોલ, બધું દ્રશ્ય સુંદર મજાનું જોવા મળશે. તો આ છે સુંદર મજાનો એવો સીસી રોડ રસ્તો જ્યાં આપણે જઈ રહ્યા છીએ. અને આગળ પણ અહીંયા પોઈન્ટ આવેલો છે, આપ જોઈ શકો છો. 1 કિલોમીટર આવ્યા એટલે વળી અહીંયા પોઈન્ટ આવ્યો છે. ને અહીંયાથી વળી હજી આપણે 1 કિલોમીટર કાપો છે. ને આ બાજુ અહીંયા કને સ્ટોલો આવેલ છે નાસ્તાની, તો અહીંયા તમે નાસ્તો પણ કરી શકો છો. અને આ બાજુ અહીંયા ટ્રેન પણ આપણે આવ્યા હતા તે ટ્રેન પણ ઊભી છે અને એસટી બસો પણ ઊભી છે. અહીંયા ઉતારશે ને અહીંયાથી વળી આપણે આગળ જઈશું 1 કિલોમીટર. ને બાજુમાં અહીંયા ઘણી એવી વિશાળ જગ્યા છે ને અહીંયા કને ગાડીની રાઈડ પણ કરવામાં આવે છે, તે પણ આપ જોઈ શકો છો. અહીંયા કને સામે આવેલ છે ગાડીઓ, આ ટ્રેન ઊભી છે અહીંયા કને. અને આ ફોર વ્હીલ જે રેતીમાં હાલે એ ગાડી અહીંયા કને છે. અને આપણે પ્રાઇઝની પૂછા કરશું કે શું કિંમત લે છે અને ક્યાં સુધી ફરાવે છે આપણને. અને આ બાજુ આગળ આવેલ છે મેન જે સફેદ રણનો પોઈન્ટ અહીંયાથી દેખાઈ રહ્યો છે. અને અહીંયા સુંદર મજાનું નાકું પણ દેખાઈ રહ્યું છે આપણને. તો ચાલો આપણે પૂછા કરીએ અહીંયા કને શું કિંમત લે છે આ લોકો રાઈડ કરવાની. અને મિત્રો, અહીંયા કને આ ગાડીને જે આપણે 200 રૂપિયા પ્રાઇસ કહે છે એ લોકો, 200 રૂપિયા એક ફેરાના. સામે અહીંયા 3 ધજા લગાવેલી છે, એનો પોઈન્ટ લગાવેલો છે, એ ત્યાં સુધી જે આપણે જવાનું, ત્યાંથી રિટર્ન આવવાનું પાછું. અને 200 રૂપિયા એક જણાને લે છે. 200માં
હા, 200.
200 રૂપિયા એક ફેરાના.
200માં આવી.
તો મિત્રો, હાલ આપણે એમાં ગાડીની રાઈડ નથી કરવાની અને આગળ વધશું આપણે. તો અહીંયા કને સુંદર મજાનો એવો નાકો બનાવવામાં આવ્યો છે અને નાકાની અંદરથી આપણે જઈશું. તો હજી 1 કિલોમીટર અહીંયાથી દૂર છે, તો આપણે પગે જઈશું તો બધું જોવા જાણવા મળશે આજુબાજુનું વ્યૂ. તો બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા કને જોઈ શકો છો આપ, ઊંટ ગાડીઓ ઘણી અહીંયા સાઈડમાં ઊભી છે.
તો મિત્રો, અહીંયાથી આપણને સફેદ રણનો સુંદર મજાનો નજારો અહીંયાથી જોવા મળી રહ્યો છે. આપણે હાલ નજીક જ પહોંચી આવ્યા છીએ અને બંને બાજુ આપ જોઈ શકો છો, અહીંયા કને સફેદ રણ આપણને જોવા મળી રહી છે. અને સામે આ ટાવર આવેલું છે, જે પહેલાં ખાલી સ્ટીલનું લોખંડનું હતું, હાલમાં કાંઈક સારું એવું બનાવવામાં આવ્યું છે. અને અહીંયા નાનકડી એક ટ્રેન પણ ઊભી છે. તો હાલ બપોરના 2 વાગ્યાનો સમય થયો છે ને આપણે પહોંચી આવ્યા છીએ. અને આ બાજુ ઊંટ ગાડીઓ ઘણી એવી અહીંયા જોવા મળી રહી છે, જે માણસોને અહીંયાથી સફેદ રણથી થઈને સામે જે પાર્કિંગ છે ત્યાં લઈ જાય છે અને અલગ અલગ તેનું ભાડું પડશે. તો જોઈશું હવે આપણે, માણસો ઘણા એવા સારા દેખાઈ રહ્યા છે. અહીંયા કને ટ્રાફિક સારી છે. અહીંયા પણ પાર્કિંગ આવેલ છે અને આ બાજુ Dhordo Kutchનો લોગો સામે કને સુંદર મજાનો હેશટેગ dhordo kutch. અને અહીંયા એસટી પણ આપને મળી જશે. તો આ છે ઉપર ટાવર, જેના ઉપરથી જોઈ શકાય. હાલમાં કોઈ માણસો દેખાતા નથી અંદર. નો એન્ટ્રી લખેલી છે, અહીંયા આગળ લખેલી છે નો એન્ટ્રી. અને આ બાજુ સુંદર દ્રશ્ય આપે સફેદ રણનું. તો ચારે બાજુ સુંદર મજાનો દ્રશ્ય આપ જોઈ શકો છો. સફેદ રણ કચ્છનું મીઠું જોવા અહીંયાથી દેશ વિદેશથી માણસો આવે છે લાખોની સંખ્યામાં કચ્છનું મીઠું જોવા. તો બહુ સુંદર મજાની જગ્યા. અને અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ સામે આવેલા છે. અને અહીંયા કને ફોટો પાડવા માટે ડ્રેસ, સાફા અને અહીંયા મળી રહ્યા છે ભાડામાં. તમે પહેરીને ફોટો શૂટ કરાવી શકો છો અહીંયા કને.
એ પાણી આપો જરા, પાણી આ રીતે.
અને આ સામે બધા સેલ્ફી પોઈન્ટ આવેલા છે, ગોળ ગોળ ફરતી સેલ્ફી.
તો મિત્રો, પબ્લિક થોડી ઓછી છે, ઠંડી વધારે છે તેથી કે શું આપણને ખબર નથી, પરંતુ માણસો ઓછા છે, ક્યાં ક્યાંક આપણને જોવા મળી રહ્યા છે. ઠંડી હાલ કચ્છમાં તો જેની વાત મૂકી દે એવી ઠંડી પડી રહી છે. આપણે સવારના નીકળ્યા હતા 9 વાગે અને અહીંયા કને આપણે 1-1.5 વાગે પહોંચ્યા છીએ. અને ત્યાંથી આપણે ગાડી પાર્કિંગ કરીને અહીંયા કને સફેદ રણ કને આપણે અડધો કલાક કલાક જેવો અહીંયા લાગો. અને હવે આપણે ફાઇનલી પહોંચી આવ્યા છીએ સફેદ રણમાં. અને આ દેશ વિદેશમાં એક પ્રખ્યાત જગ્યા જેને કહેવાય સફેદ રણ Dhordo. લાખો માણસો ક્યાંથી ને ક્યાંથી અહીંયા જોવા આવે છે. તો મિત્રો, આ છે સફેદ રણ ને આ છે સફેદ રણનું મીઠું. અહીંયા કને બહુ સુંદર વ્હાઈટ કલરનું. તો મિત્રો, અહીંયા કને ચોમાસાના બધું પાણી ભરાય છે. ચોમાસા દરમિયાન વરસાદમાં અહીંયા કને પાણી આવે છે બધું. આ બાજુ દરિયો છે, તો અહીંયા કને પાણી ભરાઈ રહે છે. અને પછી પાણી જેમ ખાલી થાય તો ખાલી થયા બાદ અહીંયા કને ઓટોમેટિક આ ખારી જમીન છે તેને કારણે અહીંયા મીઠું ઓટોમેટિક જમીન ઉપર બની જાય છે, જેના કારણે સફેદ રણ આપણને જોવા મળે છે અહીંયા કને સુંદર નજારો.
અને મિત્રો, આજે પવન બહુ વધારે છે, જેને લીધે તમને કદાચ સાંભળવામાં તકલીફ થાય તો માફ કરજો.
તો મિત્રો, આ છે રોડ સફેદ રણનો, સીધે સીધો આ બાજુ રસ્તો જાય છે. અને અહીંયા કને સુંદર મજાનું એવું પાણી ભર્યું છે, એકદમ ગુલાબી કલરનું. કલર જોઈ શકો છો આપ, એકદમ ગુલાબી કલર છે ને ચોખ્ખે ચોખ્ખું પાણી. ને અહીંયા કને સાઈડમાં મીઠું પણ બની રહ્યું છે. ને સરસ મજાનું સુંદર એવું જગ્યા છે અહીંયા કને. અને પુલની આજુબાજુ પણ અહીંયા કને પાણી ભર્યું છે. તો આ છે કચ્છનું રણ. અને અહીંયા કને જમીન થોડીક પોચી છે, પરંતુ અહીંયાથી આપણે ઉપરથી સુંદર એવો દ્રશ્ય આપણને જોવા મળી રહ્યો છે. અહીંયા મીઠું નમક આપ જોઈ શકો છો, સરસ મજાનું જાણે બરફ જામ્યો એવું મીઠું જામી ગયું છે. ને સુંદર મજાનું તળાવ અહીંયા કને પાણી ભર્યું છે ગુલાબી કલરનું.
તો મિત્રો, આજે આપણે જોયો સફેદ રણ 2025 રણોત્સવ. તો તમને વિડીયો કેવો લાગ્યો અને લોકેશન કેવું લાગ્યું તે અવશ્ય કમેન્ટમાં જણાવજો.
અહીંયા કને આપણા ભાવેશભાઈ પાણીમાં પથ્થર ફેંકી રહ્યા છે. ભાવેશભાઈ, કેવો લાગો રણોત્સવ, સફેદ રણ?
સારો હતો, સારો.
પહેલી વખત આવ્યો તો ભાવેશ સફેદ રણ જોવા. સાથે આવે છે અક્ષયભાઈ. અક્ષયભાઈ, કેમ મોજ? તો આજે 2025નો રણોત્સવ આપણે સફેદ રણ જોયું, મજા આવી?
ખૂબ જ મજા આવી.
માણસો થોડાક ઓછા હતા, પણ ઠીક છે, તો એ મનોરંજન સારું આપણું થઈ ગયું.